મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રીના મતદાન ક્ષેત્રમાં સરદાર સન્માન યાત્રા. હર્ષ સંઘવીના મતદાન ક્ષેત્રમાં સરદાર સન્માન યાત્રા અને Sardar Patelની એકસો પચાસમી જન્મજયંતીને પગલે ભવ્ય પદયાત્રા યોજાઈ. ભવ્ય પદયાત્રામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા. મજુરા વિધાનસભાના બમરોલીથી અલથાણા સુધી પદયાત્રા યોજાઈ. પદયાત્રામાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા. મોટી સંખ્યામાં લોકો હાથમાં તિરંગા લઈને યાત્રામાં જોડાયા હતા.
પદયાત્રાનું આયોજન. સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મજયંતિના અવસરે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિને ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું. આજે હજારો વિધાનસભાઓમાં, જિલ્લાઓમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સરદાર સાહેબની પ્રતિમા જોડે આ યુનિટી માર્ચનું આયોજન કર્યું છે. આપ જોઈ શકો છો, કેવલ એટલે કે માત્ર એક જ વિધાનસભાની અંદર જો આટલા હજારોની સંખ્યામાં લોકો આ યુનિટી માર્ચમાં જોડાય એટલે આવનારા દિવસોની અંદર આ જન્મ જયંતિના અવસર ગુજરાતના ખૂને ખૂને ઉજવણી થઈ અને થશે એ પ્રકારની વ્યવસ્થાઓ અને એ પ્રકારની સામાજિક સંસ્થાઓ દ્વારા બી ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.